હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાની છે આખા મગમાંથી મીઠાઈ. એકદમ સરસ લાજવાબ મીઠાઈ બનાવવાની છે. તો આપણે આટલા મગ લઈ લીધા છે અને આ મગને આપણે એક રાત પલાળી રાખ્યા છે, એટલે એકદમ સરસ ફૂલીને પોચા થઈ ગયા છે. આવી રીતે એક રાત પલાળવાના. જો તમે દિવસના પલાળતા હો તો 6થી 7 કલાક પલાળી દેવાના. હવે આને આપણે મિક્સર જારમાં પીસવાનું છે. તો આપણે બધું જ પાણી નિતારી અને આવી રીતે પીસી લઈ. આ મીઠાઈ એકદમ સરસ સોફ્ટ થાય છે. જો એકદમ આપણે આવું ઝીણું પીસી લેવાનું છે. આવું સેજ તો કણી રહે પણ તોય પીસાય તેટલું પીસી લેવાનું. આવી રીતે બધું જ પીસી લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી કઢાઈમાં એક વાટકી મેં ઘી ઉમેર્યું છે. પછી જો વધારે જોહે તો આપણે ઉમેરશું. જો આનો હલકો એવો કલર પણ લીલો મીંડો છે. આવા જેમ શેકાશે તેમ તેમાં લીલો કલર આવતો જશે. અને 5 મિનિટ થાય છે શેકાતા, બહુ કંઈ ઝાઝો સમય નથી લાગતો. આનો લચકો કરવો હોય તો લચકો પણ થાય અને બરફી કરવી હોય તો બરફી પણ થાય. હું અત્યારે બરફી કરું છું. થોડુંક મને ઘી ઓછું લાગે છે એટલે હું એક ચમચી ઘી પાછું મેં નાખ્યું છે. જો આ રીતે શેકાતું જાહે ને એમ બધું જ આ મિશ્રણ જુદું પડતું જાહે. ગેસ ધીરો જ રાખવાનો, નકર કડાઈમાં તરીએ ચોંટી જાય છે. જો આ શેકાવા માંડશે ને એટલે થોડું ઘી પણ મળશે દેખાવા. આમાં માંડ્યું છે આપણે દેખાવા. હવે આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો સાઈડમાં મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આમાં આપણે દૂધનો જ ઉપયોગ કરવાનો છે. તમે મીઠું જેટલું ખાતા હોય એટલી ખાંડ ઉમેરવાની. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ઉકાળવાનું. આ મીઠાઈ બનાવવામાં કાંઈ ઝાઝો સમય નથી લાગતો. દાંત વગરના પણ મીઠાઈ ખાઈ શકે છે એવી એકદમ સરસ પોચી અને સોફ્ટ બને છે અને બનાવવામાં પણ ઝડપથી બની જાય છે. હવે આપણે આમાં ખાંડ ઓગળી ગઈ છે અને એક બાજુ આપણું આ મિશ્રણ શેકાઈને તૈયાર થઈ ગયું. જો એકદમ મોકરું પડી જાય છે, દાણેદાર આવું થઈ જાય શેકાઈને, એકદમ સરસ કલર આવી જાય લીલો. હવે એમાં આપણે દૂધ ઉમેરી દઈશું.
આમાં ચાસણી કંઈ લેવાની જરૂર નથી આપણે. આ એકદમ આપણે ઘઉંનું જાદરિયું કરતા હોય, જાદરિયા જેવું લાગે લીલું થાય એટલે. ગેસ અત્યારે આપણે હાવ ધીરો જ રાખ્યો છે. જો આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લીધું છે અને એટલું થઈ ગયું છે આવી રીતનું. હવે આપણે એને થાળીમાં ઢાળી દઈશું. ઘી છૂટું પડવા માંડી જાય, શેકાઈ જાય ને બધું તૈયાર થઈને એટલે આપણું આ રેડી છે. હવે આને આપણે થાળીમાં લઈ લઈએ.
આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો.
આવી રીતે પાથરી દેવાનું અને બરફીના પીસ કરી લેવાના આપણે. ઉપરથી આપણે એલચીનો પાવડર, થોડાક આપણે કાજુ બદામના કટકા, એને આપણે બધું પ્રેસ કરી દેવાનું.
હવે આ આપણી મગમાંથી બરફી બનીને તૈયાર છે. એકદમ સોફ્ટ અને નરમ બની છે.
જો આવી રીતે આપણે 10 મિનિટનો થઈ ગયો છે તો આ બરફી બનાવવાની રેડી છે. તો અને આવી રીતે આપણે ચકતા કરી લઈએ એટલે આ બરફી બનીને તૈયાર છે. જો આવી જ રીતે એકદમ નરમ અને પોચી થઈ છે. મોઢામાં મૂકીતા પાણી પાણી થઈ જાય એવી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. ચાલો સર્વ કરી લઈ. આવી કંઈક આપણી આવી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. આ આખા મગમાંથી બનાવેલી છે, તો તમે ટ્રાય કરો બનાવવાનું. જો.